સ્લમ વિસ્તાર ગણાતા કાદરશાની નાળમાં મેટ્રો ટ્રેનની કામગીરી કરાઈ રહી હોય ત્યારે કેટલાક લોકો દ્વારા મેટ્રોના વિરોધ સાથે સ્થાનિક વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા પ્રાથમિક સુવિધા ન અપાતી હોવાના કરાયેલા આક્ષેપ બાદ સ્થાનિકો આગળ આવ્યા છે. જેમાં કાદરશાની નાળમાં મહાનગરપાલિકાના શોપિંગ સેન્ટર ખાતે મેટ્રો સ્ટેશન બનાવવાના હોય જેના સમર્થનમાં શોપિંગ સેન્ટરના દુકાન ધરાવનારો સહિત કાદરશાની નાળના લોકો આગળ આવ્યા હતા અને તંત્ર સાથે હોવાનું પણ તેમણે કહ્યું હતું. સાંભળો સ્થાનિક લોકો શું કહી રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ અત્યારે કાદરશાની નાળ વિસ્તારની અંદર છે. અહીંયા સ્થાનિક લોકો, દુકાનદાર સહિત વેપારીઓ અહીંયા ઉપસ્થિત છે. એમની સમસ્યા છે, શું સમસ્યા છે આપણે તેનો નિવારણની કોશિશ કરીશું, જાણીએ. જે આપનું નામ?
આરીફભાઈ શાહ. કાદર
હરીફભાઈ, કાદરશાની નાળમાં જે શું પ્રોબ્લેમ છે, એટલા બધા લોકો ભેગા થયા છે?
જે પ્રોબ્લેમ છે સાહેબ કે અહીંયા કાદરશાની નાળમાં વારંવાર પાણી ભરાય છે, એનો પ્રોબ્લેમ ચાલે છે. પણ એમાં મ્યુનિસિપાલિટીવાળા કે કે જે અન્ય કારીગર કામવાળા લોકો છે એ લોકો આવીને અહીંયા સાફ સફાઈ કરી જાય છે ઓર એ લોકો પાણી ભરાય છે તરત જ નીકળી બી જાય છે પાણી, એનો કોઈ પ્રોબ્લેમ નથી. લેકિન આજકાલ લોકો એવા નેતાગીરી કરવા આવે છે કાદરશાની નાળાની અંદર કે ભાજપવાળા, કોંગ્રેસવાળા, આ પાર્ટીવાળા અમારે બધે સાથે, અમે સાથે જઈએ છીએ, એમાંથી કોઈ પ્રોબ્લેમ નથી. લેકિન અહીંયા આવીને નેતાગીરી કરે કે અહીંયા પાણીનો નિકાલ નથી થતું, કામ વારંવાર અમે ફરિયાદ કરીએ તો અમે કોઈ દિવસ અહીંયા કાદરશાની નાળમાં એનું કોઈ વિરોધ નથી કર્યો કે કે એમને ખબર હોય મ્યુનિસિપાલિટીવાળાને કે અહીંયા પાણી ભરાય છે તો એ લોકો અલગ થઈ જાય. સલામ વિસ્તારો હોય કે કોઈ બી જગ્યાએ હોય, બધી જગ્યાએ જઈને આ મ્યુનિસિપાલિટીવાળા, કોર્પોરેશનવાળા બધા કામગીરી કરે છે, આમાંથી એને કોઈ વિરોધ નથી. તો છતાં અહીંયા લોકો આવીને નેતાગીરી કરે. અહીંયા કહે કે અહીંયા પાણી ભરાય છે, મેટ્રો પસાર થાય છે, અમારે મેટ્રો તો બી કોઈ લેવા દેવાનું નથી, કારણ કે અમારે અહીંયા ભડકાઉ ભાષણ લોકો કરે છે, નેતાગીરી કરીને જાય છે, તો અમારું પ્રોબ્લેમ વધે. હવે એના કરતાં એ લોકો જે ભડવાગીરી કરવા આવે, જે કરવા આવે, અહીંયા નેતાગીરી કરવા આવે, એની અંદર સ્થાનિક લોકો છે એનો વિરોધ કરશે, એના પછી જે કંઈ બી હોય એનો પ્રોબ્લેમ, અમારો પ્રોબ્લેમ નહીં. જય ભારત, જય હિન્દ.
જી, આપનું નામ?
મારું નામ જહીરભાઈ ફ્રીજવાલા.
હા, શું કહેવું છે તમારું?
અમારે એ કહેવું છે કે અમે આ આઠ દસ દિવસથી અમે લોકો સાંભળીએ છીએ કે ભાઈ આ ચોમાસું આવ્યું છે, મોસમ મોન્સૂનનું, તો એનું કારણ એ છે કે એસએમસીથી અમારે કોઈ લેવું દેવું નથી. એસએમસી અમારા સ્લમ એરિયામાં નાનપુરા કાદરશાની નાળનો એરિયો રાત્રે બે વાગે બી અગર પાણી અહીંયા બે ફૂટ ભરાઈ જાય છે તો એસએમસીના કર્મચારીઓ અમારા મોહલ્લામાં, વિસ્તારમાં આવીને સાફ સફાઈ કરી રહ્યા છે. ભાજપ, કોંગ્રેસ, અપક્ષ, વિપક્ષ, જે બી પાર્ટી હોય એનાથી અમારે કોઈ લેવું દેવું નથી. એ બધા અમારા એરિયા માટે બહુ સારા છે. કોર્પોરેટર હોય કે નેતા હોય કે કોઈ બી હોય, અમારાથી એનાથી કોઈ લેવું દેવું નથી. એ લોકો અમારા સાસાકર અમે આપીએ છીએ, એ લોકો અમને સાસાકર આપીએ છીએ. પણ જે વચમાં અભણ વિસ્તારવાળા એરિયાની અંદર જે લોકો ગંભીરતાપૂર્વક એકબીજાને ભડકાવવાનું ભાષણ કરે છે કે ભાઈ કાદરશાની નાળમાં પાણી ભરાય છે ચાલીસ વર્ષથી, પચાસ વર્ષથી, તો બોલે આનો કોઈ નિકાલ નથી કરતો, કોર્પોરેટર ખરાબ છે, એસએમસી કમિશનર ખરાબ છે. આ બધી વાર્તા જહીરભાઈ ફ્રીજવાળાની અગર આ લોકો લાઈવ જોશે તો જહીરભાઈ એ લોકોને એકદમ અટેન્શન વાત કરીને કહી છે કે એસએમસી કમિશનર હોય કે અહીંયાના કોર્પોરેટર હોય, એ બધા અમારા વિસ્તાર માટે બધા સારા માણસ છે. રાત્રે બે વાગે બી અહીંયા પાણી ભરાય તો એ લોકો એસએમસી કર્મચારીઓ અમારી પાસે આવીને કામ કરી જાય છે.
એસએમસીનો કોઈ જ વિરોધ નથી,
એસએમસીનો કોઈ વિરોધ નથી. પ્લસ અમારા કાન પર એ વાત આવેલી છે કે ભાઈ મેટ્રો પ્રોજેક્ટ, સાહેબ મેટ્રો પ્રોજેક્ટ તમારા માટે જે આ એરિયાના સ્લમ વિસ્તારના એરિયા સાસાકર આપવા તૈયાર છે, અમારો કોઈ એનો વિરોધ નથી.
એટલે જે નેતાગીરી કરી એનો જ વિરોધ છે.
આ નેતાગીરી કરે એનો અમારો વિરોધ છે ને અમે વિરોધમાં રહીશું.
જી, આપનું નામ?
કાદરભાઈ શેખ.
હા કાદરભાઈ, શું કેવું છે આપનું?
એ જ કહેવું છે કે કોર્પોરેશન વિશે અમારી કોઈ ફરિયાદ નથી. ત્યાંના લોકો છે એ અમારે આ અમને પૂરું સાથ સહકાર આપે છે, એના ઉપર અમારી કોઈ ફરિયાદ નથી.
ઓકે
બરાબર.
મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ કાદરશાની નાળ વિસ્તારની અંદર છે. અહીંયા અસંખ્ય સ્થાનિક લોકો, વેપારી સહિતના લોકો ઉપસ્થિત થયા છે. વિરોધ એ છે એ કરી રહ્યા છે કે અમારે સુરત મહાનગરપાલિકા અને જે તંત્ર છે તેનો કોઈ જ વિરોધ નથી, પરંતુ કેટલાક સ્થાનિક લોકો નેતાગીરી પોતાની કરી રહ્યા છે તેનો અહીંયા વિરોધ કરી રહ્યા છે અને એ કહે છે કે સુરત મહાનગરપાલિકાને બદનામ કરી રહ્યા છે, તેનો આ લોકો વિરોધ કરી રહ્યા છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે કાદરશાની નાળ, સુરત.